સો મિત્રો, સલમાન ખાનની મિલકતનું થશે વિભાજન. ઘણા ટાઈમથી બોલિવૂડ પર રાજ કરી રહેલો ભાઈજાન ઉર્ફે સલમાન ખાન આજકાલ બહુ ચર્ચામાં છે. થોડા સમય પહેલા લોરેન્સ બિસ્નોઈ ગેંગના લોકોએ તેમની ઘરની બહાર ગોળીબાર કર્યો હતો. જો કે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. આ પછી સલમાન ખાનના ઘરની બહાર સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. આ બાબત હજી શાંત પડે તે પહેલા જ સલમાન ખાનની પ્રોપર્ટીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. એમ જાણવા મળી રહ્યું છે કે સલમાન ખાનની પ્રોપર્ટીના ચાર ભાગ કરવામાં આવશે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સત્ય શું છે. સલમાન ખાનની પ્રોપર્ટીને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે કે તેની પ્રોપર્ટીના ચાર ભાગ થશે. સલમાન ખાનની સંપત્તિની વાત કરીએ તો તેની સંપત્તિ લગભગ 4000 કરોડ રૂપિયાની છે. તાજેતરમાં જ્યારે સલમાન ખાનના બે ભાઈઓ અરબાઝ ખાન અને સાહેલ ખાન અરબાઝ ખાનના પુત્રના પોડકાસ્ટ પર દેખાયા ત્યારે તેઓએ કહ્યું હતું કે સલમાન ખાન આ દિવસોમાં એકલો રહે છે. આ પછી સલમાન ખાનની માતા, પિતા અને બહેન વિશે પણ સવાલો થયા. એ સમયે બંને ભાઈઓએ સલમાન ખાનની પ્રોપર્ટીના વિભાજન માટે પણ વાત કરી હતી. સવાલ એ થયો હતો કે સલમાન ખાન લગ્ન નહીં કરે પછી તેની મિલકત તેના પરિવાર પાસે જશે કે અન્ય કોઈ લઈ જશે. જાણવા મળ્યું હતું કે સલમાન ખાનની સંપત્તિના ચાર ભાગ કરવામાં આવશે અને તે ચારેય ભાઈ બહેનોને સરખા ભાગે વહેંચવામાં આવશે. સલમાન ખાન તેના પરિવારને ઘણો જ પ્રેમ કરે છે. તેનો પરિવાર તેના માટે સર્વસ્વ છે. જો સલમાન ખાનને કંઈ થઈ જાય તો તેની સંપત્તિ પર સલમાન ખાનના ભાઈ બહેનનો હક રહેશે. વર્ક ફંડની વાત કરીએ તો હાલમાં Salman Khan Bigg Boss OTT 3 માટે ચર્ચામાં છે. આ શો ટૂંક સમયમાં શરૂ થશે. તો મિત્રો, આ હતી સલમાન ખાન વિશેની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.